નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો INDIAN CONSUMER PRESS. આણંદ જિલ્લા વહીવટી તંત્ર સાથે બેઠક યોજતા રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ શ્રી અંજના પવાર. આણંદ જિલ્લા વહીવટી તંત્ર સાથે બેઠક યોજાતા રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ શ્રી અંજના પવાર. રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ શ્રી અંજના પવારે આણંદ જિલ્લા વહીવટી તંત્ર સાથે સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજી. આ પ્રસંગે ઉપાધ્યક્ષશ્રીએ નગરપાલિકાઓ, પંચાયતોમાં કામ કરતા સફાઈ કર્મચારીઓની સમસ્યાઓનો સંવેદનશીલ અભિગમ સાથે સમયમર્યાદામાં નિરાકરણ લાવવા અધિકારીઓને જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ સફાઈ કર્મચારીઓ માટેની તંત્ર દ્વારા અપાયેલ રોજગાર તથા અન્ય સુવિધાઓથી ઉપાધ્યક્ષશ્રીને અવગત કર્યા હતા. આ વેળાએ ઉપાધ્યક્ષશ્રીના હસ્તે ગુજરાત સફાઈ કામદાર નિગમ હસ્તકની ડોક્ટર આંબેડકર સફાઈ કામદાર આવાસ યોજના હેઠળ કુલ આઠ સફાઈ કામદારોને પાકા આવાસ બનાવવા સંદર્ભે મંજૂરીના પત્રો આપવામાં આવ્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિલિંદ બાપના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, રિજિયોનલ કમિશનર ઓફ નગરપાલિકા, જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, જિલ્લાની તમામ નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીઓ તથા સફાઈ કર્મીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.